માંગરોળના ઇસનપુર ગામે આરટીઆઈથી માહિતી માંગનાર પર હુમલાના વિરોધમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે મામલતદાર કચેરી ખાતે વિરોધ કર્યો હતો. ઈસનપુર ગામના ભૂપેન્દ્રભાઈ ચૌધરી ઉપર ગામના સરપંચ તેમજ અન્ય ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં આજે બંને પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા માંગરોળ મામલતદાર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને જવાબદારો વિરુદ્ધ પગલાં લેવામાં આવે તેવી માંગણી આગેવાનો દ્વારા કરવામાં આવી રહી છે. માંગરોળ તાલુકાના ઈસનપુર ગામે આ ઘટના બની હતી. પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે.
ન્યાય આપો, ન્યાય આપો. ભૂપેન્દ્રભાઈને ન્યાય આપો. અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचार बंद करो, बंद करो। भ्रष्टाचार बंद करो, बंद। गांधी जी लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। गांधी जी लड़े।
ભૂપેન્દ્રભાઈ મનહરભાઈ ચૌધરી, ગામ ઈસનપુર. અને ડાયરેક્ટ હુમલો પંચાયત પર પહોંચ્યો અને એ લોકો ડાયરેક્ટ મને મારા પર હુમલો કરી, લાકડી અને મુક્કા વડે મારા પર હુમલો કરી દીધો. હવે ભ્રષ્ટાચાર એ લોકોએ કર્યો છે, હવે તે બદલ એ લોકોએ મારા પર આક્ષેપ કર્યો છે, કેમ કે મારવામાં તો મને આવ્યો હતો. મેં પંચાયત પંચાયત પર મને બોલાવવામાં આવ્યો ન, હું એ લોકોના ઘરે ગયો નથી કે એ લોકોને હું ગળી ગળું દબાવવા ગયો, એ લોકોના ઘરે ગયો નહીં હતો. હું મારા તાલુકા પંચાયતમાં ગઈ ને પછી આજે લેવાનું હતું માહિતી, એ લેવા માટે ગયો હતો, તો એ લોકોએ મારા પર સામે ફરિયાદ કરી છે ને એફઆઈઆર કરાવી છે. એ એક તદ્દન ખોટી અને બિન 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 બિનજરૂરી ફરિયાદ નોંધાવી છે.
ભૂપેન્દ્રભાઈ, ખાસ જે મહિલાઓને પણ બોલાવવામાં આવી હતી તે પ્રકારેની પણ ચર્ચા છે.
મહિલાઓને સામે કરીને પછી મને આ બે, એક શકુંતલાબેન અને દિવ્યાબેન, પછી આ સરપંચશ્રી અને અનેક ઈસમો હતા, એ લોકો પછી મારા પર તૂટી પડ્યા. પહેલાં શકુંતલાબેન અને દિવ્યાબેને મારે ફેટ પકડીને પછી માર મારવાનું ચાલુ કરી દીધું, ધક્કામુક્કી કરી ને મને નીચે પાડી દેવામાં આવ્યો. ત્યારબાદ એ હરિ હરિવદન અને એમનો ભાઈ અમરસિંહભાઈ લાકડી વડે મારા મારા પર હુમલો કર્યો.
આવેદન આપ્યું છે, શું કાર્યવાહી થવી જોઈએ?
આવેદન આપ્યું છે તો એ એ લોકોના તરફી સખ્ત અને સખ્ત સજા થાય ને કડકમાં કડક સજા થાય એવી હું આશા રાખું છું મામલતદાર સાહેબની અને ટીડીઓ સાહેબની.
હું સ્નેહલ વસાવા, સુરત જિલ્લા આમ આદમી પાર્ટી મહામંત્રી. જે ભૂપેન્દ્રભાઈ સાથે જે ઘટના થઈ છે એમાં ભૂપેન્દ્રભાઈ જ્યારે માહિતી માંગવા ગયા હતા ગ્રામ પંચાયત ખાતે, ત્યારે ત્યાંના સરપંચ, તાલુકા પંચાયતના સભ્ય અને અન્ય ઈસમોએ એમના પર હુમલો કરી દીધો હતો. આ રીતના આરટીઆઈ એક્ટિવિસ્ટો ઘણા હોય છે કે જે ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરતા હોય છે અને એ લોકો પર આ રીતના હુમલા થાય એ ક્યારેય ચલાવી લેવામાં આવે એવા નથી. જો આના પર સખતથી સખત કાર્યવાહી નહીં થાય તો અમે આવનારા સમયમાં આંદોલન કરીશું.
Jagatsinh Vasava, retired I A S officer. આજે અમે મામલતદાર શ્રી mangrol અને તાલુકા વિકાસ અધિકારી શ્રી માંગરોળને ભૂપેન્દ્રભાઈને જે અન્યાય થયો છે એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ જે ઈસનપુર ગામે ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચશ્રીએ ભૂપેન્દ્રભાઈ સામે હુમલો કર્યો છે તેના માટે અમે આ એક આવેદનપત્ર આપ્યું છે અને જે પોલીસે કોઈ એક્શન લીધા નથી એના માટે પણ અમે આવેદનપત્ર આપ્યું છે. પોલીસ તાત્કાલિક જે ફરી આરોપીઓ છે એ બધા આરોપીઓની ધરપકડ કરવામાં આવે અને સખતમાં સખત એમની સામે એક્શન લેવામાં આવે એવી અમારી માંગણી છે. જો કોઈ કાર્યવાહી ન થાય તો અમે આગળની કાર્યવાહી કરીશું અને જરૂર પડે ધરણા પણ કરીશું.
હું એડવોકેટ દિલીપ પરમાર, મહામંત્રી, mangrol તાલુકા કોંગ્રેસ. આજરોજ અમે મામલતદાર mangrol અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને એક આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છે. ઘટના એવી છે કે ઈશનપુર ગામના એક જાગૃત નાગરિક મહેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ ચૌધરી કે જેમણે ગ્રામ પંચાયતના કથિત ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે આરટીઆઈ માંગી હતી અને એ આરટીઆઈનો જવાબ આપવો ન પડે એના માટે સરપંચ અને તલાટીના અને સરપંચના અન્ય મળતિયાઓના મેળાપીપણામાં ભૂપેન્દ્રભાઈ જેવા એક્ટિવિસ્ટની ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જે હુમલાને અમે ચોક્કસ વખોડી કાઢીએ છીએ. જે તે સમયની યુપીએ સરકારે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચનું ગઠન જ એટલા માટે કરેલું કે કોઈક જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય તો એક સામાન્ય નાગરિક પણ એ ભ્રષ્ટાચારને ઉજાગર કરી શકે અને પોતાને જોઈતી માહિતી એ મેળવી શકે. તો આજની આ ભાજપ સરકારમાં જાણે આ જાહેર માહિતી અધિકાર અધિનિયમનો છેદ જ ઉડી રહ્યો હોય એવું લાગે છે અને સત્યના અવાજને દબાવવાનો ક્યાંક ને ક્યાંક પ્રયાસ થઈ રહ્યો છે. પણ અમે અહીંયાથી મીડિયાના માધ્યમથી ભ્રષ્ટાચારીઓની સામે અને ભ્રષ્ટાચારીઓના કાન સુધી એક સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે અમે તમારા હુમલાઓથી કે તમારા દબાવથી ક્યારેય ડરવાના નથી અને આ જ રીતે અમે સત્યનો અવાજ બુલંદ કરીશું અને જો ભૂપેન્દ્રભાઈને ન્યાય ન મળ્યો તો આવનારા દિવસોમાં અમે જલદ આંદોલન કરીશું અને પ્રતિક ધરણા અને ઉપવાસ પણ કરીશું.